આપણે tilak વિશે થોડીક માહિતી જાણીશું. તો tilak આપણને બધાને ખબર છે કે tilak એટલે ચાંદલો, કે જે આપણે કપાળના પ્રકૃતિમાં મધ્યના ભાગમાં કરીએ છીએ અને કપાળને આપણે લલાટ પણ કહીએ છીએ. તો લલાટની મધ્યમાં બે પ્રકૃતિ એટલે કે બે નેણની વચ્ચે જ્યારે આપણે tilak કરીએ છીએ ત્યારે આપણને ખબર નથી હોતી કે આપણે tilak શા માટે કરીએ છીએ. તો આપણે આજે tilak વિશે થોડી માહિતી જાણીશું. તમને અમારી આવી અવનવી માહિતી જોઈતી હોય અને જાણવી હોય, ગમતી હોય હો તો એને સબસ્ક્રાઈબ કરો. તો આપણે જ્યારે મધ્યમાં પ્રકૃતિની વચ્ચે જ્યારે tilak કરીએ છીએ ત્યારે એનું મહત્ત્વ ખૂબ જ છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર જે કાંઈ આપણા પ્રતીકો આપેલા છે તે દરેક પ્રતીકોનું બહુ ખૂબ જ મહત્ત્વ આપેલું છે. ત્યારે જ્યારે મૂળનો ભાગ છે ત્યાં મૂળનો મધ્ય, મધ્યમાં મૂળ છે, જે આખા શરીરનું મૂળ કહેવાય ને કે મધ્ય એટલે આખા શરીરની જે શક્તિ છે, જે મૂળ સ્થાન છે એ આપણા મધ્યમાં આપેલું છે. એટલા માટે. અને બીજી વાત કે આપણે જે બુદ્ધિ છે એ બુદ્ધિનું સ્થાન પણ ત્યાં છે. અને આપણા પરમાત્મા આત્મા કહે છે ને કે જે આપણા શરીરની અંદર રહેલો આત્મા ચૈતન્ય શક્તિ છે તે પણ ત્યાં મધ્યની ભાગમાં રહેલી છે. તેને એટલા એટલા માટે તેને મૂળ સ્થાન કહેવામાં આવે છે. પણ જોઈએ તો આપણે જ્યારે કપાળમાં tilak કરીએ છીએ ને ત્યારે આપણો ચહેરો છે ને એ આખા ચહેરાને આપણે ગમે તેટલો સુશોભિત કર્યો હોય, પણ જ્યારે આપણે સ્ત્રી છીએ તો સ્ત્રી જ્યારે tilak નથી કરતી ને, બિંદી નથી કરતી ને, ત્યાં સુધી તેની શોભા કહેવાય ને કે જે દેખાવી જોઈએ એટલી નથી લાગતી. પણ દરેક સ્ત્રી જ્યારે કપાળમાં tilak કરે છે, સ્ત્રી હોય કે પુરુષ, ત્યારે એના જે મુખની શોભા છે એ ખૂબ જ વધી જાય છે. આપણને બધાને ખબર છે કે આપણા દરેક ભગવાન હોય છે તેની મૂર્તિ હોય છે, તો મૂર્તિને દરેકને tilak કરેલું હોય છે. તો એ તિલકનું ખૂબ જ મહત્ત્વ છે. tilak ખાલી કપાળનું ડેકોરેશન નથી, પણ આપણે બુદ્ધિનું, આપણા મનનું પૂજન છે. કારણ કે આ મસ્તકની અંદર ઘણા બધા સારા એવા વિચારો જે ભગવાને આપેલા છે, મન છે એ સારા વિચારો વાગોળે છે, બુદ્ધિ છે તેજસ્વી વિચારોને ગ્રહણ કરે છે, એટલા માટે મન અને બુદ્ધિનું પૂજન છે. અને બીજી વાત કે જ્યારે tilak કરીએ છીએ ત્યારે આપણને બધાને ખબર છે કે અલગ અલગ આંગળીથી tilak કરવામાં આવે છે. તો અનામિકા, શાંતિદા અને પ્રોક્તા. અનામિકા એટલે આપણી ત્રીજા નંબરની આંગળી. તો ત્રીજા નંબરની આંગળીથી જ્યારે આપણે tilak કરે છે ત્યારે ત્રીજા નંબરની આંગળી છે મોક્ષદાયિકા છે. તો આપણને ઘણા બ્રાહ્મણો છે તે tilak કરાવે તો એમ કે ત્રીજી આંગળીથી tilak કરવાનું કહે છે. અને જ્યારે જે અનામિકા કહેવાય ને કે જેને ક્યાંય સ્થાન આપવામાં નથી આવ્યું એવી આપણી પહેલી આંગળી, તો એને જ્યારે એનાથી જ્યારે tilak કરવાનું કહે છે તો એનાથી કોને tilak કરવાનું કે જે આપણા પિતૃઓ છે એને જ્યારે શ્રાદ્ધ કે આ વિધિ કાંઈ પણ કરવાની આવતી હોય પિંડદાન, ત્યારે બ્રાહ્મણો એમ કહે છે કે પિતૃને તમે પહેલી આંગળીથી tilak કરો. શા માટે? કે પહેલી આંગળી છે એનાથી tilak કરવાથી મોક્ષ મળે છે, મોક્ષદાયીની છે, એટલા માટે પહેલી આંગળીથી આપણે બ્રાહ્મણો tilak કરવાનું કહે છે. અને જે મધ્ય ભાગની જે આંગળી છે તે મધ્ય શાંતિદા એટલે કે આ આંગળીથી જ્યારે tilak કરે છે ત્યારે માણસને શાંતિ મળે છે અને લાંબુ આયુષ્ય મળે છે. એટલા માટે આ ત્રણ આંગળીથી tilak કરવામાં આવે છે. આપણા સુરવીરો પહેલા લડવા માટે જતા હતા, આપણા મહારાજાઓ રાજાઓ હોય તેમને જ્યારે બ્રાહ્મણો પુરોહિતો જ્યારે tilak કરે છે ત્યારે અંગુષ્ઠથી, અંગુષ્ઠથી એટલે અંગૂઠાથી tilak કરે છે અને લાંબુ tilak આમ કરે છે. તો શા માટે? તો કે અંગૂઠાથી tilak કરવાથી તે એમ કે સ્વાસ્થ્યવર્ધક છે, લાંબુ નિરોગી આયુષ્ય માટે અંગૂઠાથી tilak કરવામાં આવે છે અને વિજયની એમ કહે છે કે ઘોષણા કરવાવાળું આ tilak છે. એટલા માટે આપણા શૂરવીરો જ્યારે મહારથીઓ રથીઓ જ્યારે યુદ્ધના મેદાનમાં લડવા માટે જતા હતા ત્યારે એને આવી રીતનું tilak કરવામાં આવે છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણે મનુષ્ય છીએ, જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર, આપણા ભારત ભારતીય હિન્દુ ધર્મની અંદર જ્યારે બાળક જન્મ લે છે અને બાળક જ્યારે છ દિવસનું થાય છે ત્યારે એની છઠ્ઠી કરવામાં આવે છે અને ત્યારે પહેલી વખત તેને લલાટની અંદર લાલ કંકુથી, કોરા કંકુથી આપણે tilak કરીએ છીએ, એનું પહેલું tilak છે. અને ત્યારે પછી જે સોળ સંસ્કાર આવે છે, સોળે સોળ સંસ્કારની અંદર એને અલગ અલગ રીતે એમ કે જે સંસ્કાર કરીએ ત્યારે તેને કપાળમાં tilak કરવામાં આવે છે. ત્યારે છઠ્ઠીના દિવસે આપણા કપાળમાં પહેલી વાર tilak થાય છે તો એ તિલકનું ખૂબ જ મહત્વ છે. અને સામાન્ય રીતે જોઈને તો માણસને tilak કરવાથી માણસની કિંમત તો વધે છે, ત્યારે ખાલી એક પથ્થર, જેને એક પથ્થર કહેવામાં આવે છે, જેની ક્યાંય કિંમત નથી, ગણના કરવામાં આવતી નથી, તેવા પથ્થરને પણ જો કંકુમનું tilak લગાવવામાં આવે ને તો તેની પણ પૂજા થવા લાગે છે. ત્યારે જ્યારે આ મનુષ્ય જીવનની અંદર જો આવું tilak થવા લાગે અને આપણને ખબર છે કે બધા ધર્મોના અલગ અલગ tilak હોય છે, તો આવી રીતે બધા ધર્મ પણ તિલકને સ્વીકારે છે અને વિશ્વમાં ભારતીય સંસ્કૃતિને તો બહુ ખૂબ જ મહત્વ આપેલું છે. તો આ tilak આપણું સૌભાગ્યનું પ્રતીક છે. સૌભાગ્યવતી સ્ત્રી જ્યારે tilak કર્યા વગરની સામી મળે છે તો એ અશુભ છે. બ્રાહ્મણ જો tilak કર્યા વગરનો સામે મળે તો તે પણ અશુભ છે. એટલે સૌભાગ્યવતી સ્ત્રી જ્યારથી એમ કે આપણે સમજવા લાગ્યા ત્યાંથી સવાર તો આપણું કપાળ કોઈ દિવસ બિંદી વગરનું ના હોય, tilak વગરનું ન હોય, આવું આપણે સંકલ્પ લઈશું.